નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સુરતથી દુઃખના સમાચાર સામે આવ્યા છે. વીજળી પડતા મહિલાનું મોત થયું છે. સુરતમાં સવારથી વરસાદી માહોલ હતો, તેવામાં વીજળી પડતા મહિલાના મોતના સમાચાર સામે આવ્યા છે. ઓલપાડમાં ખેડૂત મહિલા પર વીજળી પડતા મહિલાનું મોત નીપજ્યું છે. ખેડૂત પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ખાસ કે હવામાન વિભાગની આગાહી વચ્ચે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. રાજ્યના અનેક વિસ્તારમાં ગઈકાલે પણ વરસાદ ખાબકી ગયો હતો. હજુ પણ આગામી એકાદ અઠવાડિયું ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ તો કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં વરસાદ આવ્યો. જૂનાગઢના વાતાવરણમાં પલટો આવતા કાળા દિબાંગ વાદળો છવાઈ ગયા. ભવનાથ અને ગિરનાર તળેટીમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. જૂનાગઢમાં વરસાદી માહોલ છવાયો. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી. જૂનાગઢવાસીઓ કેવા છે વરસાદી માહોલ, ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીના રસમાં વંદો નીકળ્યો. રાજ્યમાં ગ્રાહકોએ ખરીદેલી ચીજવસ્તુઓમાં જીવાત નીકળતા કડવા અનુભવ થવાની પ્રણાલી હજુ પણ યથાવત જોવા મળી છે. તેવામાં જામનગરમાં લાલ બંગલા સર્કલ નજીક આવેલ ન્યૂ ચેતના રેસ્ટોરન્ટમાંથી ભોજન જમતા ગ્રાહકને રસની કટોરીમાંથી વંદર નીકળ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. રેસ્ટોરન્ટના માલિકે ઉડાવ જવાબ આપ્યો હતો. આ મામલે સામે આવ્યા બાદ ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય કુમારે પરેશ રાવલને મોકલી છે લીગલ નોટિસ. ચાહકો તેના ત્રીજા ભાગ હેરાફેરી 3ની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે અક્ષયે પરેશ રાવલ પર અનપ્રોફેશનલ હોવાનો આરોપ લગાવ્યો છે. અહેવાલ મુજબ અભિનેતાએ ફિલ્મ માટે કરાર પણ કર્યો હતો અને હેરાફેરી 3નું શૂટિંગ પણ શરૂ કરી દીધું હતું, પરંતુ તેમણે ફિલ્મ અધવચ્ચે છોડી દીધી હોવાને કારણે પ્રોડક્શન હાઉસને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આ કારણે અક્ષય કુમારે રાવલને કાનૂની નોટિસ પણ ફટકારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે ચોમાસું અતિભારે રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ બાદ વાવાઝોડા સાથે અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દિવ્ય દર્શન પુરોહિતનું ચોમાસાને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું હતું કે 15થી 21 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે. દિવાળી સુધીમાં ચોમાસું ગુજરાતમાં રહેશે. આ વર્ષનું ચોમાસું ગુજરાત માટે ભારે છે, કારણ કે તે પૂરની પરિસ્થિતિ સર્જી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મદ્રેસાના અભ્યાસક્રમમાં ઓપરેશન સિંદૂરનો સમાવેશ.
નવા અભ્યાસક્રમમાં ઓપરેશન સિંદૂર પર આખો પ્રકરણ ઉમેરવામાં આવશે, જેમાં ભારતીય સેનાની બહાદુરી અને દેશ પ્રત્યેના સમર્પણની પ્રેરણાદાયી વાર્તા હશે. રાજ્યમાં 451 રજિસ્ટર મદ્રેસામાં 50,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમને હવે દેશભક્તિથી ભરેલા ઇતિહાસથી પરિચિત કરાવાશે. સરકારના આ પગલાંને રાષ્ટ્રવાદ સાથે જોડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ પણ માનવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાએ ખેડૂતોની હાલત બગાડી નાખી છે. સુરત જિલ્લામાં મોટી સંખ્યામાં ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. કમોસમી વરસાદ અને માવઠાના કારણે તેમની આખા વર્ષની મહેનત નિષ્ફળ ગઈ છે. પરિસ્થિતિ એટલી વિકટ છે કે ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડ કીમ સ્ટેટ હાઈવે આવ્યા છે. તેઓ વાહનોની અવરજવર વચ્ચે પણ રાત્રે ડાંગર સૂકવી રહ્યા છે. ખેડૂતો રાત્રે પણ પોતાની ડાંગરની રખેવાળી કરે છે, જેથી કોઈ ચોરી ન કરે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ફરી એકવાર ભારતને આપી છે ધમકી. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે ખોટી બહાદુરી દેખાડવામાં પાછા પડતા નથી. તેમણે ફરી એકવાર ભારતને ધમકી આપી છે. પાકિસ્તાન ન્યૂઝ વેબસાઇટ ડોન અનુસાર પોતાની નૌકાદળની પ્રશંસા કરતા શાહબાઝ શરીફે કહ્યું કે જો પાડોશી દેશ ભારતે તેના કાફલાનો ઉપયોગ કરીને પાકિસ્તાન હુમલો કરવાનો પ્રયાસ કર્યો હોત તો અમે પણ યોગ્ય જવાબ આપ્યો હોત. ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાન નૌકાદળે યુદ્ધ કવાયત શરૂ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીના ભાવ 60 પૈસે કિલો, ખેડૂતો 80 વીઘા ઊભા પાકમાં ટ્રેક્ટર ફેરવ્યું. ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1 કિલો સફેદ ડુંગળીનો ભાવ 60 પૈસાથી લઈને 1 રૂપિયો બોલાઈ રહ્યો છે. આ ભાવ સાંભળીને જગતના તાતના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. મજાક સમાન ડુંગળીના ભાવ મળતા ખેડૂતોની મોટી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ પોતાની 80 વીઘા જમીન પર ડુંગળીના પાકમાં ટ્રેક્ટર ફેરવી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદ બાદ ગામડાઓમાં વીજળી ગુલ થઈ ગઈ છે. 5 મે 2025ની સાંજથી 6 મે 2025ની સવારના સમયગાળામાં ભારે હવામાનને કારણે વિવિધ જિલ્લાના 7327 ગામોનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જો કે પ્રથમ 24 કલાકમાં 88%થી વધુ ગામોમાં અને બાકીના ગામોમાં 48 કલાકમાં વીજળી પુનઃસ્થાપિત કરવામાં આવી. આમ 48 કલાકમાં જ ગામોમાં વીજળી પરત આવી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ પીએમ પ્રથમવાર ગુજરાત આવશે. વડાપ્રધાન 26 અને 27 મેના રોજ ગુજરાત આવશે. 26મી તારીખે કચ્છમાં માતાના મઢ, ભુજ અને નલિયા એરફોર્સની મુલાકાત લે તેવી શક્યતા છે. 27મીએ ભુજના મિર્ઝાપુર રોડ પર જાહેર સભાને સંબોધિત કરશે. 27મી તારીખે દાહોદમાં રેલવેના લોકોમોટિવ એન્જિન પ્લાન્ટનું પીએમના હસ્તે લોકાર્પણ કરશે. આ પ્લાન્ટનું 20 એપ્રિલ 2022ના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલ ક્રોમ યુઝર્સ સાવધાન થઈ જાઓ, સરકારે એલર્ટ જારી કર્યું છે. ભારતની સાયબર સુરક્ષા એજન્સી સીઈઆરટી આઈએને ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં ગંભીર સુરક્ષા ખામીઓ શોધી છે. સાયબર ગુનેગારો આ ખામીઓનો લાભ લઈને વપરાશકર્તાઓને નુકસાન પહોંચાડી શકે છે. હેકર્સ તમારી સિસ્ટમ અને પર્સનલ ડેટા ચોરી શકે છે. એજન્સીએ ગૂગલ ક્રોમને તાત્કાલિક અપડેટ કરવાની સલાહ આપી છે. આ એલર્ટ ખાસ કરીને વિન્ડોઝ, મેકઓએસ અને લિનક્સ યુઝર્સ માટે જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન અને થાઇલેન્ડ પણ એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. ચીન અને થાઇલેન્ડની સરકારો પણ કોવિડ અંગે સતર્ક બની ગઈ છે. ચીનમાં રોગની તપાસ માટે જતા દર્દીઓમાં કોરોના વાયરસના કેસ બમણા થઈ ગયા છે. લોકોને બુસ્ટર ડોઝ લેવાની સલાહ આપવામાં આવી છે. Chinese Center for Disease and પ્રિવેન્શનના data અનુસાર કોવિડ લહેર ટૂંક સમયમાં તીવ્ર બની શકે છે. તેમાં થાઇલેન્ડમાં બે અલગ અલગ વિસ્તારોમાં કોવિડના કેસોમાં ઝડપથી વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત એટીએસને મળી છે મોટી સફળતા. પહલગામ હુમલા બાદ ભારતમાં રહેતા પાકિસ્તાની જાસૂસો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન દેશની અંદર કેટલાક લોકો પકડાયા છે, જેઓ પાકિસ્તાન માટે જાસૂસી કરી રહ્યા હતા. યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા, નોમાન ઇલાહી જેવા અનેક જાસૂસો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત એટીએસે મોટી કાર્યવાહી કરી છે. સાયબર ટેરરિઝમ ગુનામાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતી હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં 140 દિવસમાં 2.87 લાખ શંકાસ્પદ તાવના કેસ મળી આવ્યા છે. કચ્છમાં 140 દિવસમાં 2.87 લાખ તાવના કેસ સામે આવી ચૂક્યા છે. તેમાં મોટાભાગના કેસ વાયરલ ફીવરના હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે મેલેરિયાના માત્ર 17 કેસ નોંધાયા છે, જેમાં બે ઝેરી મેલેરિયાના કેસોનો પણ સમાવેશ થાય છે. આ સિવાય 13 કેસ ડેન્ગ્યુના પોઝિટિવ સામે આવ્યા છે. કોલેરા કે ચિકનગુનિયામાં એક પણ કેસ નોંધાયા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં મનરેગા જેવું રેન બસેરા કૌભાંડ સામે આવ્યું છે. ડીસામાં આયોજન મંડળની ગ્રાન્ટમાંથી વર્ષ 2019થી વર્ષ 2023-24ના સમયગાળામાં મંજૂર થયેલા 10 રેન બસેરા પૈકી એક પણ બન્યા ન હોવા છતાં આશરે 36 લાખ રૂપિયાની રકમ ચૂકવી દેવાઈ હોવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ડીસાના તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ જય ચૌધરીને આ મામલે તપાસનો આદેશ આપવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.